કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા એટલે બધા મજામાં હશો અને બધાને અત્યારમાં ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને અને રાધે રાધે. અને આપણે સવારમાં બધું ઘરનું કામ કરી નાખ્યું છે અને આજે આપણે જવાનું છે મારા પિયરમાં મળવા, કેમ કે આપણે એક મહિનાથી આપણે મળવા જ્યાં નહીં, તો આપણે એક મળવા જવાનું છે. અને અમારા ઘરે એમાં નણંદની આવ્યા છે, તો એને બબુ માટે આપણે બનાવવાના છે શકરપારા. જો અત્યારમાં લોટને બધું તૈયાર કરી નાખ્યું છે, તો એકવાર આપણે ઘરે શકરપારા બનાવી નાખીએ અને પછી આપણે થોડી વાર પછી જવાનું છે મળવા. યશ, શું કેવું તારે આવવાનું છે મામાને ઘરે?
હા.
એવું એમ? શું કરી છે? અને આપણે ઘરે કોણ આવ્યું છે?
ખેતી
અને બીજું
બીજું બાબુ.
બબુન બે આવ્યા છે. તો ચલો આપણે ફટાફટ શકરપારા બનાવી નાખીએ અને પછી આપણે જવાનું છે મળવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
બી.
હે, બીજું હાલો, બી બી લો બી.
બી.
હા, ખો ખાલી
ફોકેરા છે ફોકેરા.
બી. બી.
અધી બી લ્યો. ખા, ઓનું છે બટી, ઓનું.
તો આ તો મનુએ શકરપારાનો લોટ બાંધી તૈયાર કરી લ્યા છો, કેટલે પકાડ્યું કામ?
તો આ બસ છે ને શકરપારા આટલા ઉતરી ગયા છે ને હવે ઘણખરું તો બની જવા આવ્યું છે અને પછી આપણે મોડ થાય એટલે ફટાફટ બનાવીને પછી આપણે નીકળીએ. તો આપણે છે ને શકરપારા બનાવ્યા અને સાલું તેલમાં આપણે કીધું ગોટા ખાવા છે, તો આપણે ગોટા બનાવેલા છે. ગમતરે દાવાનું છે ને તોય આપણે ગોટા ખાઈને જ દાવાનું છે. તો ગમતરે થઈને ખબર નહીં શું ખાશે. અહીંયા તો રોટલા બનાવવાનું કીધું, તો એ રોટલામાં શું બનાવશે?
બાકી ગોટા બન્યા મસ્ત હો.
મસ્ત બન્યા, ડુંગળીના ગોટા બનાવ્યા હતા. એ દિવસે બરોબર નતા બન્યા, પણ આ તો ઉતવાલમાં બનાવ્યા તો મસ્ત બનાવ્યા. તમે કેમ થેલા લીધા?
હવે દુકાને ચલો.
મને લેતા હતા બાપરેથી.
ના, તમે તૈયાર થઈને બસ હળવે હળવે આવો અને અમે ત્યાં સુધી દુકાને પહોંચી જાઓ, સાફ સફાઈ કરાવો, કારણ કે દુકાને કોઈ છે નહીં એટલે આપણે જવું પડે.
તો આપણે નાસ્તા પાણી કરી, આમ તો ખાઈને જ કોણ 10 વાગે નાસ્તા પાણી ના હોય ને,
મેં આજુ
ના, ખાઈ રહો તમે.
તો આપણે એમ ખાઈ પીને હવે પાછા જાણ, કારણ કે પાછું આવતું રહેવાનું છે. કેમ કે આપણે હવે ભેંસ દોવા જશે, આપણે ડ્યુટી ચાલુ થઈ જશે, આપણને તો હવે કોઈ રહેવા જેવું લાગતું નહીં. એટલે આપણે હવે હાથે પાછા આવવાનું છે. તો 10 તો વાગ્યા છે, વહણ પડ્યો છે, વાસણ પડ્યું છે, તો ચેવું પડ્યું છે ચારે મોકરા. તો બધું કામ કરીને દાન છે. ગોટા બન્યા બાકી એક નંબર. એસ તે ખાધા ગોટા? પણ મેં મોસા અવતાર ખોલ હદો. તો ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાના તૈયાર થઈ અને જો થેલામાં શાકભાજી કોઠે બને એવું છે અને આપણે હવે નીકળી જતા ને યશને હેરતા જોર આવેલું છે કે બાઇક લઈને મેલો આવે, પણ બાઇકમાં પેટ્રોલ નહોતું એટલે યશ હેરતા આવેલા ખોટું મોઢું કરીને. ચો ખોટું મોઢું કરીને આવેલો હે, હાડી પડેલી છે. કોઠી બનો થેલામાં બધાને એટલો છે ને કે વાત જ જતું ફોડામાંથી પડે તો આપણને શરમ આવે છે અને હાથમાં પકડીને જવું પડે. તો લગભગ વાગી ગયા છે 11 અને આપણે તો 1 કિલોમીટર હેડીને જવાનું છે અને પછી સાધન મળે એ પ્રમાણે આધાર છે. હા, શું છે?
હેલા બુલાયલો.
ભાઈ લે બડાય રહે થેલો એ વાત. હવે તારું કામ નથી.
નહીં હોતો થતો હવે તારા કામ નહીં. મિલ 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 મિલ. તો ફાઇનલી ચલો હવે ફટાફટ આપણે નીકળીએ. અને જો કદાચ એને 1 કિલોમીટર જેટલો થી હાલીને જવાનું છે, તો ખબર નહીં સાધન મળે તો માતાજી કરે ને સારું, નકે તો હેડીને જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે કર્મના એટલા કાંઠા થાય ને તે આપણને સાધન એ મળતું નહીં. ચમ યસ ને ગતું સાધન નહીં મળતું. જ્યારે આપણે મોડ થતું હોય ને તો આપણને સાધન ના મળે.
કોકનું આપણે મોઢું જોઈ લીધું ને.
કોકનું કે ખોટું મોઢું પણ તું તો કોકનું કઈ ખોટું મોઢું તો લીધું છે ને તેમાં કે આપણને સાધન નહીં મળતા. જ્યારે આપણે વહેલું થતું હોય ને તો ગમે અહીંયા જતો હોય ને તો આપણને સાધન મળી જાય ને આ દવા મોડું થયું છે ને તો આપણને ચાહે સાધન બાધન નહીં મળે ને. તો હેડીને શેઠ ગામે જવાનું છે તો થા.
તે ઢોલી દાળ મને દવાખાને લીધે તો ખબર ઓલી દાડે એક
હા, મળી ગયું ને હવે તાર મળી ગયું ને.
સાધન મળ્યું તો
હવે આજ તો નહીં મળતું હોય, શું કરશે એ?
અરે મળશે.
ફાઇનલી આપણે ગામમાં આવી જાય ને તો પણ હજી સાધન મળ્યું નથી. અને હાઈવે રોડે જાઓ, ડાયરેક્ટ સ્ટેશને જવાનું છે, સાધન જ કશું નહીં. એવો કંટાળો આવે છે ને કે વાત જ જવા દો. અને જો કૂતરું આવે એ બીક લાગે રહી, હડકાવી ના હોય થારું. બધા મિત્રોની ખાલી એક જ રિક્વેસ્ટ છે કે થોડો યુટ્યુબની અંદર થોડો સપોર્ટ કરો છો એવો થોડો વધારે કરો તો આપણે એક્ટિવા છોડાઈ જાઓ તો કાયમ આ સાધન ગોતવા મટી જાય આપણે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો ને. તો અમે એક્ટિવા કીધું લાવો કીધી મા મમ્મી એક્ટિવા લાવે કીધું, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
મારા મમ્મી ને આવડે તો
<laughs> એ તો શિક્ષા પરી ને.
પણ મને આવડે છે.
હા, અમારે યશને આવડે છે, અમે યશને બે લીંદા છે. તો મારે હાડી પર રહી પૂડામાંથી એકવાર ઉઠવા જો.
પણ હું ઓફી કરીશ તો તું પડીશ ને.
તો આપણે એક કારેલા એટલે પહોંચ્યા ને યશ પતંગ ફાળે રહે. યશ ચા પતંગ કરી.
ક્યાં કેલે જી
હા, મને તો ચાય પતંગ દેખાતી નહીં. હવે એને ચા દેખાતી છે પતંગ
નેતી
એવું?
નેતી પડી હતી.
મને તો ચાય દેખાતી ન
નેતી વાય પડી
ભય પડી છે તારે તાર.
પડી હતી પડલ હતી પડી હતી.
હા, એવું.
આ લેવી હતી પણ આ
તો આપણે આઈકન પહોંચી જવા અને હવે બાબર પોકવા થોડીક જ વાર છે.
ગેની બે ભાઈ કે ગેની બે
જ્ઞાની બેન છે ચાલ એટલે હવે ફોટામાં જ્ઞાની બેન છે
ગેની બેન ક્યાં હે તમારી?
અમારી. એ છે જ્ઞાની બેન ને ઓળખે છે. કે ગામના છે જ્ઞાની બેન?
શું થાય?
નહીં ખબર? આપણા ગામના,
કિયા
આપણા પાહણા.
કિતો દુલે કિયા દુલે
અરે ફટાફટ બાબર પહોંચી હવે. તો ફાઇનલી આપણે બાબર પહોંચી જા અને બાબરનો કંઈક નજારો તો જો. અહીંયા અમારે સાધન ભરાશે, અહીંયા ઉભા પણ સાધન કઈ નહીં એટલે આપણે રાહ જોઈને ઉભા.
જ્યાદા ભરાતું તો નહીં એટલે જ્યાદા ભરાતું તો નહીં.
હે, હવે એ તો ખબર નહીં, હવે રિક્ષા ભરાવાની છે, એમાં આપણે જવાનું છે ને.
આડી આડી
પેસેન્જર થાય તો બસ બેહો. સંતરા સંતરા આ પગ ઓલું ના થાય. હવે હવે તો આપણે મીઠા પહોંચી ગયા. જો મીઠા ચોકડી આપણે પોકવા આવે છે ને, તમે છોકરાના રિએક્શન જોજો. તો આપણે ઘરે આવી ગયા અને આવીને લગભગ વાગ્યા છે 2. અને ઘરે આવ્યા પછી ખબર પડી કે ઘરના બધા જ્યાં મહેમાન ગતિ, મમ્મી એકલા ઘરે હતા, તો રોટલા બનાવીને આપણે ખાઈ લીધા. અને હવે થોડા આપણે ખેતર બાજુ જાશું અને પછી આપણે ઘરે જવાનું છે, કેમ કે આપણે ઘરે ભેં દુવા જશે એટલે આપણે રાત રહેવાનું નથી. રાત રહેવાનું ના હોય એટલે મજા આવતી નહીં, પણ એક્સેપ્ટ કરી લેવું પડશે. તો આપણે પ્યોરમાં વાતમાં વાતમાં વીડિયો બનાવ્યો નતો અને હવે આપણે આવી જશે બાબરની અંદર. અને બાબરમાં આવી અને યશ ખાયરો છે. યશ શું ખાયરો? હે
આવા દો.
આવા જો. તો યશ કે મારે આઈસ્ક્રીમ ખાવી છે, તો આઈસ્ક્રીમ ખાઈને મદદ છે તો કદાચ
તો હું પૈસા ભરાઈશ.
લો. તો યશ કે મારે આઈસ્ક્રીમ ખાય છે, તો એને ફટાફટ આપણે આઈસ્ક્રીમ ખવડાવી લે. અને ખૂબ થઈ ગયું છે મોડું, પણ તો એ આઈસ્ક્રીમ ખાઈને પછી આપણે ઘરે જવાનું છે. અને પ્યોરમાં તો આપણે વીડિયો બનાવ્યા નતા, કેમ કે ઘણા દિવસે જતા એટલે આપણે અહીંયા કને ભાભીની પાસે ગામતરેથી આવ્યા એટલે આપણે અહીંયા કને બેહીને વાતો કરે, થોડી વાર બધા જમ્યા નમ્યા, પછી આપણે વીડિયો આગળ બનાવ્યો નતો, એટલે આપણે હવે ઘરે જઈને બીજું શૂટ કરવાનું રહેશે. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયાથી ઘરે આવી જતા. ઘરે આવીને આપણે આ જો ભેં દોઈ દોડી ફોડે, એકદમ દોડી લેવા જો. હે જે હેટું ખાઈ અને પછી શું કરે ખબર છે? દોડિયામાં પગ મેલે. તો આપણે હે ને અહીંયાથી ઘરે આવી જતા અને હવે ભેં દોઈ લીધી અને હજી ખાવાનું ભરવાનું બાકી છે અને ખાવા કરવાનું બાકી છે. તો ફટાફટ આપણે બધું ઘરનું કામ કરી નાખીએ અને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને અવારનવાર બ્લોગ સાથે મળતા રહેશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેમ છો મિત્રો? મારા નવા વિડીયો મારા મમ્માની લાવવાનું છે ગોટા, પૂડિયું, બધું બનાવી લાવવાનું છે. લો.